દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. 76માં પ્રજાસત્તાક દિનને અનુલક્ષીને સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભૂકંપમાં મૃત્યુ પામેલ લોકો તથા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કર્યું. 76માં પ્રજાસત્તાક દિવસે 26 જાન્યુઆરીના રોજ kutch મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા સ્મૃતિવન bhuj મધ્યે રાત્રિના સમયે એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભૂકંપમાં માર્યા ગયા દિવંગતોને તથા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મોટી સંખ્યામાં bhuj અને kutchના નાગરિકો આ કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે
આજે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની સૌને મારી શુભકામના પાઠવું છું. આખા દેશમાં આજે આપણે આ પર્વની ઉજવણી કરી છે અને આજે bhujની અંદર પણ એક શામ શહીદો કે નામ પર આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આપણે બધા જાણીએ છીએ કે 24 વર્ષ પહેલાં kutchની અંદર જ્યારે ધરતીકંપ થયો હતો ત્યારે આપણા પરિવારના અનેક સ્વજનોને ગુમાવ્યા હતા. એમની યાદમાં એમને આજે યાદ કરીને એમને સ્મરણાંજલિ આપી હતી અને આ દેશ કાજે જે જવાનો શહીદ થયા છે એમને પણ આજે શ્રદ્ધાંજલિ આપી કરીને આ દેશભક્તિના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગઈ સાલ પણ આયોજન કર્યું હતું અને આ વખતે પણ સ્મૃતિવનમાં, એટલે કે જ્યાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ સ્મૃતિવન આપણને અર્પણ કર્યું, લોકાર્પણ કર્યું, અને એ પણ કોની યાદમાં કે જે સ્વજનો આપણા આપણે ગુમાવ્યા હતા એમની યાદમાં સ્મૃતિવનનું જ્યારે ભવ્ય નિર્માણ થયું છે ત્યારે એમની યાદમાં આજે સંગીત સંધ્યા, દેશભક્તિ અને મા ભારતીનું આજે પૂજન કરીને આજે સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં bhuj મધ્યે આવ્યું હતું.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.